તો રાજ્યભરમાં રોડ રસ્તાની ખરાબ સ્થિતિ છે, જેના કારણે થઈને લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે. ગાંધીનગર જિલ્લાના રોડની સ્થિતિ પણ દયનીય બની ગઈ છે, ત્યારે કલોલથી જાસપુર રોડ પર મોટા મોટા ખાડા પડ્યા છે. 9 કિલોમીટર સુધીના રોડ પર ખાડા જ ખાડા જ્યાં જુઓ ત્યાં નજરે પડી રહ્યા છે, ત્યારે રોડ પરથી પસાર થતા વાહન ચાલકોને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. છેલ્લા 3 વર્ષથી રોડની આ જ સ્થિતિ હોવાનો સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યો છે, ત્યારે રોડનું સમારકામ કરાવવા માટે લોકો દ્વારા માંગ ઉઠી છે. 9 કિલોમીટર સુધીના રોડ પર ખાડા જ ખાડા જ્યાં જુઓ ત્યાં નજરે પડી રહ્યા છે, ત્યારે રોડ પરથી પસાર થતા વાહન ચાલકોને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. છેલ્લા 3 વર્ષથી રોડની આ જ સ્થિતિ હોવાનો સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યો છે, ત્યારે રોડનું સમારકામ કરાવવા માટે લોકો દ્વારા માંગ ઉઠી છે.